પ્રભુ હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, યે ક્યા હુઆ? ઓ ભાઈ, ભારી તાજો આ પહેરે લોકો.
તમે ભાઈ ઝીણકા હતા તો તમને ચિલ્ડ્રન રૂમ જેડો હે?
સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે. રામ રામ ડેરે ને ભાઈ, તમે બધા બહુ એટલે બહુ જાજુ કીધું હતું ને કે ભાઈ મૂછ સેટ કરાવી નાખો, મૂછ કપાવો. આ ભાઈ જો સેટ કરી નાખી હતી, એક શોખ શોખમાં નતું એટલે આને કીધું હતું કે મૂછું રાખ, મૂછું રાખ, એટલે વાંધો નહીં. હાલો હવે તમારે યાર, તમે મારા માટે પ્રાયોરિટી.
રેવા દ્યો, મારે કઈ બોલવું નહીં મિત્રો. આને મેં કીધું તું આ ભૂંડી લાગે કાઢ તું ઓલી ફેરે ખબર ને બ્લોગમાં ન ના આ તો આમ આમ જોઈ જોઈ મૂછ હાલે જો.
આ ભાઈ ભાઈ સેટ કરાવી લીધી બસ. અને હું ક્યાં ચા પી?
ચા પીતો હોય ને તો ચા માં અડાર્યું મળતો હોય તો પીછો પીછો બ્લોગમાં લાઈક કોક દઉં મિત્રો.
હું ક્યાં ચા પી? હું નથી પીતો ભાઈ, ફાંકા મારે હે.
હાલો બંધ કર, બ્લોગ બંધ કર.
હા તે લેજે, કઈ વાંધો નહીં. એ મારો લઈને તો ભાઈ અત્યારે આપણે જવાનું છે સુરત, એના માટેની બસ આવે છે થોડીક જ વારની અંદર રેડી. પણ મેં કીધું ફટાફટ હાલો ભાઈ, હે ને પેલું મૂછ સેટ કરાવી નાખો, કરાવી નાખી ભાઈ. હવે કમેન્ટ ના કરજો, હજી બીજી કોઈ કમેન્ટ કરવી કરી નાખજો. બીજું હું તમારો જ બ્લોગ છે, ખાલી રેવન્યુ મારું છે. તો ભાઈ આપણી આવી ગઈ છે બસ, હવે આપણે જવા છે રવાના. હાલો ભાઈ, રામ રામ મહારાજ, જય હો તમારી. One day you will miss me, એક દિવસ તું મને જરૂર યાદ કરી. વચમાં આવી ગયો બ્રેક, એટલે આપણે થોડીક વાર ઊભા હઈ, પછી નીકળી જાય. ગુડ મોર્નિંગ ભાઈ, ગુડ મોર્નિંગ. આવડું થઈ ગયું છે કઈ જગ્યા પર ખબર? સુરત, પ્રોપર સુરત નથી થયું હજી ભાઈ. આપણે હે ને કામરેજ ઓલમોસ્ટ પૂગો આવ્યા હે. હવાનો પડતો કે ટાઈટ પડે મને બહુ જ ને, એટલે જોઈએ ડ્રાઈવરનો ભાઈ આપણે ધૂમ બૂચ મારી લીધો હે. રેડી ફાઇનલી ભાઈ આપણે સુરત મસ્તીના તૈયાર થઈને કઈ જગ્યા પર આવ્યા હે તમને બધાને ખબર છે, અજમેરા ફેશનની અંદર ભાઈ. અને પહેલાં આપણે આવ્યા હતા, વળી પાછી બીજી વાર બોલાવ્યા હે, કારણ કે આપણું કામકાજ જ ભાઈ લેવાનું છે. એના માટે સૌપ્રથમ તમારે તમારા બૂટ કાઢવા જો હે, ક્યાં રાખવા આમાં આવ્યા. હવે તો જ ભાઈ પહેલાં આપણે શું કર્યું તમને બધાને ખબર છે, સ્ક્રિપ્ટ બનાવી. સ્ક્રિપ્ટ બનાવી ને તો બપોરનું ટાણું થઈ ગયું, એટલે મસ્ત જમવાનું આવી ગયું. ઓલે ખરા આવ્યું હતું ને એવું જ પંજાબી દેખાડ દઉં તમને. ઓહો જોરદાર, માથે મિષ્ટાનમાં બે ગુલાબજાંબુ છે, રાયતું છે લગભગ. ફૂલ દાબી લેવાનું ભાઈ. ભાઈડું તમે કોઈ દેવું ભાઈ? નેક્સ્ટ લેવલ જોઈ લો, પ્રોડક્શન હાલે છે અત્યારે અહીં. હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, યે ક્યા હુઆ? પલંગ પે પાણી આ ગયા, લિટ્ટી યે યે.
હવે હે ને હું ટૂંકમાં બહુ બર ના કરું ને. એક રીલ પછીની મહેનત ભાઈ, આ ભાઈ કયું નું ગોઠવે, અહીં બધું ઉડાડ નાખ્યું, ઉડાડ ફુડાડ કરી મૂક્યું, કારણ કે તન તન ટેક લીધા હતા. આ સાઈડલ વાળા હે ને ભાઈ, એને હરખા ગોઠવી નાખો.
હા ભાઈ સાહેબ.
તું ચશ્મા કાં પહેરી રાખ્યા? ઉતાર ઉતાર હાલ અહીં લે, અહીંયા ચશ્મા પહેરી રાખ્યા, બહુ ના કહેવાય. અહીંયા પાટિયા ઉપર જ રાખવું હે એને, મસ્ત જે હેવી હોય ને એ રાખવાના હે.
એક
ઓ ભાઈ ભારી તજો આ પહેરે લોકો.
તો
ઓ ભાઈ
કેટલા કિલોનો છે?
ત્રણ કિલોનો હે, કેટલાનો હે?
આ પંદર કિલો, દસ પંદર કિલોનો હશે.
પંદર. વાલા જતા ઓલું ઓલું પાછળ રાખેલા ઘેર ને શું કહેવાય આને, શું કહેવાય?
દસ પંદર કિલો.
કેનવા, can can Canva.
Can can આવે. આ આ સપોર્ટ ઉપર છે. આ આ દુલ્હનને કઈ વજન નહીં લાગે, આના ઉપર જ વજન.
હા અચ્છા એવું હે, તો એ પંદર કિલો એને જ ઉપાડવાનો હે.
હા,
આમ ઈ માટી હો અમારો હાલ છે ને, મારે જો આવી રીતના આમ કરવાનું હે, એટલે જવા દે. ઈ અમારો માટી હો. ઓ ભાઈ આ વજન તો જોઈએ આનો ખરેખર ઓ ભાઈ, આનો દસ પંદર કિલો હે ને આનો વજન હે. મારી બાઈ કેદી આવું પહેરીએ, કેદી મારી હગાઈ થાહે. ઊભો જ છું.
પકડો. આ
સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે. ગાઈસ કોમેડી હે, દુપટ્ટો છે, બ્લાઉઝ નથી પહેરવું ભાઈ.
આનો બ્લાઉઝ છે, આ દુપટ્ટા ને બ્લાઉઝ.
એ કેમ પહેરાય? આ કેમ રહે દુપટ્ટો?
આ ઉલટો છે,
ઉપર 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 પહેરો કે સાઈડમાં રાખું?
સાઈડમાં જ રાખવા, સાઈડર છે એટલે સાઈડમાં જ.
એવું હોય?
હા,
મારે ડાન્સ કરવાનો, રાજસ્થાની બાયું કેવો ડાન્સ કરતી હોય, થોડુંક બાંધી દો ને, એવું હોય કે બાંધેલ જ છે?
એ થોડું લગાવવું પડે, લગાવવું પડે.
હા થોડુંક લગાડી દે. ગાઈસ ये બંદા મુજે ક્યાં ક્યાં કરવા રહા હૈ.
હવે તો બહુ.
સ્ટોક જો ગાઈસ, તમે ખાલી એકવાર સ્ટોક જો તો અહીંયા. ઓહો ભાઈ ઓની કર ભાઈ, હવે હેવી મહિલા હે ને, તમે તો કોઈ ભાઈડું નહીં હે.
ચલો, Ready.
રેડી ભાઈ? Oh here is the look. ઉતરી ગયો સાથીને ભાઈ, અમારી પ્રથમ રીલ અહીંયા પૂર્ણ થાય છે. પ્રથમ શું થયું ભાઈ, કંઈ ખવાઈ ગયું? માવું ખવાઈ ગયું? ખાતો ને ભૂંડો લગાડી તું મને વળી બધા વચ્ચે. હા એમ તો ભલે. પ્રથમ રીલ ભાઈ આપણી હે ને ડન થઈ ગઈ. હવે બીજી રીલ ભાઈ આપણે હેને શૂટ કરવા જઈ રહ્યા છે. તમે રીલ જોઈ કે નથી જોઈ ભાઈ? ઇન્સ્ટાગ્રામ પેજમાં કાં આવી ગઈ હે, કાં તો પછી મૂકી તો ઇન્સ્ટાગ્રામ પેજને જરીક ફોલો કરી રાખજો મારો ભાઈ. વીડિયો શૂટિંગ ડન થઈ ગયું ભાઈ. हम जाता था ना पैसेंजर में लिफ्ट में गुड सामान ले जाने की अनुमति नहीं है, પાંચસો રૂપિયા का દંડ લગેગા. અવડો મોટો મેં ઠેલો લઈ લીધો, પાંચસો રૂપિયા નથી દેવા થાય કરી જાજો જાઓ. તો ભાઈ ફાઇનલી આપણું હે ને વિડીયો શૂટિંગનું કામ હે ને ડન થઈ ગયું, પણ હજી આપણે એક મીટિંગ હે ને ફિક્સ કરવાની. તડકો તો જવેલા હું કારો પડી જાય.
ચશ્મા પહેર લે મારો ભાઈ.
અરે આપણે પાસે ચશ્મા મૂંઘા માયલા, મૂંઘા માયલા ચોકડી બૂચ મારેલા રાઈટ.
મીટિંગ મીટિંગ ભાઈ બધું પતાવી લીધું ને હવે તમારો ભાઈ જાય સિટી બસની અંદર. ક્યાં જાય? દાદાને ઘેર જાય ભાઈ. સુરત એક દાદા જો સિટી બસ ઓ કેમેરા જો ફર્યો જો એકદમ ક્લિયર આવ્યું, સનસેટ જેમ ખાવા આવ્યું છે. મોડું થાય ને તો ભાઈ સુરતની અંદર ટ્રાફિક કેવી થાય તમને બધાને ખબર છે ને ભાઈ. હીરાને કારીગર છૂટે ને ફૂલ ટ્રાફિક ચક્કા જામ કરી નાખે એવું છે ભાઈ. આપણે ભાઈ ફટાફટ બસ પકડીને વેલું નીકળી જવું છે.
આવનારું સ્ટોપ છે શ્યામનગર.
ફાઇનલી ભાઈ કાકાને ઘેર દાદાને ઘેર આવી ગયા છે ભાઈ. બહારનો વ્યૂ છે ને તમને જરીક બતાવી દઉં. હજી ત્યાં બિલ્ડિંગ બને છે ભાઈ, બહુ મોટી મોટી બિલ્ડિંગો ના આવે, એ મોટી મોટી મેલી છે ને બિલ્ડિંગમાં રોકાણ હોય ને. સ્પેશિયલ જોઈ લે ચિલ્ડ્રન રૂમ. ચિલ્ડ્રન રૂમ એ કા હોવે, આપણે કોઈ દી જોયું નહીં હે ચિલ્ડ્રન રૂમ. અહીંયા જેવું હે મસ્તનું ભાઈ ગાડલું હે, કોચિંગ બહુ મસ્ત કોચિંગ હે, મસ્તની નીંદર આવી જાય. વ્લોગ થોડોક એડિટ કરી નાખું ને પછી હે ને હું હુવાનો હોઉં.
અને વ્લોગમાં અહીં સુધી પૂઈ ગયા ને ચિલ્ડ્રન રૂમની વાત આવી ગઈ ને તો તમને એક વાત પૂછી લઉં. તમે ભાઈ ઝીણકા હતા તો તમને ચિલ્ડ્રન રૂમ જડ્યો હે? હાલો ઝીણકા ના હોય તો કંઈ વાંધો નહીં, હવે મોટા થઈ ગયો તો તમે તો તમને તમારું પર્સનલ રૂમ જડ્યો હે કે નથી જડ્યો? ભાઈ મને ખાસ કોમેન્ટ કરી દેજો કે ભાઈ હજી પર્સનલ રૂમ જડ્યો કે હજી પર્સનલ રૂમ નથી જડ્યો, કે પછી તમે બધા મારી જીમ જ છો કે ઘરમાં રહેવા દે એટલું ઘણો. આ સાથેનો ભાઈ આજનો આપણો જોરદારમાં જોરદાર વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. સિટી વચ્ચે ભાઈ તમારો ભાઈ હોવાનો હોય, ભારી મજા આવે. સિટી વચ્ચે સિટીમાંથી હોવાનો હોય. રેડી ભાઈ સુરત કાલ આપણે વૈયા જાય રેડી, એટલે કાલનો વ્લોગ એ જરીક જોઈ નાખજો રેડી. ડોકમાં ભાઈ મને એટલી પ્રોબ્લેમ છે ને, આ પ્રોબ્લેમ મને છેલ્લા ત્રણ વર્ષ થયા છે. તો ફાઇનલી ભાઈ હે ને આજે આપણે બતાવવા જવાનું હોય કોઈ. મેં કીધું સારો ફિઝિયોલોજી ફિઝિયોથેરાપિસ્ટ હોય ને એને બતાવે તો સારું રહે. એ કાલ આપણે દેખાડવા જવું રેડી. તો કાલનો બ્લોગ એ જોવાનું ભૂલતા નહીં. અને ધીરે ધીરે જો શરદી જામવા માંડી રહી ઓટ કરે આવવા માંડી ભાઈ. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. ફટાફટ ભાઈ તમે કમેન્ટ કમેન્ટ કરે જ કરતા ધબડી નાખો કમેન્ટ ભાઈ ફટાફટ. મેં પ્રશ્ન પૂછ્યો ને કમેન્ટ કરી નાખો. પછી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં ત્યાં સુધી બધા રામે રામ ડાયરેક્ટ હોઈ જાય. જોરદાર પંચ વાળું ભાઈ, તમે કોઈ દી ભાઈડું નહીં હવે.
લ્યો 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 સુના ક્યાં?